જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Toyato Innova ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Toyato Innova ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન પણ સારી છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની આ ઇનોવા ગાડી છે. ઓનરની વાત કરું તો બે ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જ નથી. ફૂલ જવાબદારી સાથે તેમજ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીના ટાયર પણ તમે જોઈ રહ્યા છો, સારા ટાયર છે, કંપની કલર છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં કોઈ ક્યાંય તમને સડો જોવા નહીં મળે. આ ગાડીના કિંમત વિશે તમને જણાવવું તો પાંચ લાખ પંચાણું હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેના વિશે જણાવું તો આ ગાડી તમને પ્રોપર સાસણ ગીર જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું નવ ચોર્યાસી ઓગણસાઠ નવ ચોવીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ આ ગાડી વિશેની માહિતી મેળવી શકો, જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે આ. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી તેમજ ટોટલિંગ જવાબદારી સાથે ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.